સુરતની જો વાત કરવામાં આવે તો જિલ્લાના પલસાણા તાલુકાના ગાર્ડન મિલના કર્મચારીઓ પગાર અને બોનસ વધારા માટે હડતાળ પર ઉતર્યા છે. જ્યાં બિલકુલ કર્મચારીઓ લાંબા સમયથી પોતાની માંગણીઓ રજૂ કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી તેઓને સંતોષકારક જવાબ નથી મળ્યો. વર્ષ 2022માં પણ આ મુદ્દે હડતાળ થઈ હતી, ત્યારે માહિતી અનુસાર દાવો કરનારા 5 કર્મચારીઓને વધારાનો પગાર આપવામાં આવ્યો હતો, પરંતુ બાકી કર્મચારીઓ પર તેનો કોઈ ફાયદો પડ્યો ન હતો અને તેમની હાલત કફોડી રહી ગઈ હતી. કાલ સાંજથી જ કર્મચારીઓ ફરી એકવાર હડતાલ પર ઉતર્યા છે અને બીજા દિવસે પણ સવારથી જ પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને પલસાણા પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને મિલ મેનેજમેન્ટ તથા કર્મચારીઓ વચ્ચે સંવાદ સ્થાપિત કરીને સમસ્યાનું સમાધાન લાવવા પ્રયાસો શરૂ કર્યા છે.
ડબલ છે. અહીંયા તમે જોવો છો કે કેટલા વર્કર અહીંયા સ્ટ્રાઇક પર રહે છે. કેટલા ઘણા 15 વર્ષ 20 વર્ષ થઈ ગયા છે, એમનો પગાર લેવલ નથી થયું છે. જેનો 18,000 પગાર છે, 20 વર્ષથી કામ કરે છે, કંઈ પગાર નથી. આ લોકો અમારા લોકોની એક જ માંગ છે કે મોંઘવારું ભથ્થું મળે અને દર વર્ષે 2500થી 3000 ઇન્ક્રીમેન્ટ થાય છે. મોંઘવારી ભથ્થું ગયા વર્ષે 2011માં થયું છે, ત્યાર પછી મોંઘવારી ભથ્થું જ નથી થયું આપ્યું છે. એટલે અમારી માંગ છે કે 3000 મોંઘવારી ભથ્થું કમસે કમ મળે અને દર વર્ષે 2500થી એ સ્ટાફ લેવલના એટલું ઇન્ક્રીમેન્ટ થાય છે કે વર્કર લોકોનું ઇન્ક્રીમેન્ટ અને બેઝિક એટલું ઘટાડી દીધું છે કે તે પ્રમાણે કોઈ ફેસિલિટી નથી મળતી અને અમારું જ બોનસ કાપીને અમને આપે છે અને પીએફ બી 300-400 રૂપિયા કપાય છે. અમારું ભવિષ્ય શું થશે? અમારું ભવિષ્ય કંઈ જ નથી આ કંપનીમાં, કારણ કે 1 લાખ પીએફ બી જમા નથી થતું 15 હોય 20 વર્ષમાં અને બોનસ જે આપે છે અમને કંપની, તે બોનસ અમારું જ કાપીને અમને આપે છે.
કેટલા કર્મચારી?
काम कर रहा हूँ। मेरा पगार सिर्फ अभी तक 18,000 रुपया है। मेरा कहना का मतलब है कि सिर्फ इतना कि हर साल कम एग्रीमेंट करते हैं। इस बार कम से कम महंगाई भत्ता 2000 रुपया और 2500 रुपये एग्रीमेंट, टोटल 4500 रुपये एग्रीमेंट होना चाहिए। और ये लिख के देना चाहिए कि इनको कि हर साल कम से कम 2500 से 3000 रुपये एग्रीमेंट करे। ये 1500 एग्रीमेंट करते हैं, उससे हमारा कुछ होता नहीं है। हम 10 साल से नौकरी कर रहे हैं तो हमारा पीएफ अभी तक 1 लाख रुपए भी जमा नहीं होगा, तो हम ऐसी नौकरी करके क्या करेंगे? हमारे बच्चे भी नहीं पढ़ पाएंगे। हमने इस पगार पे हमको कोई संतुष्टि नहीं है। आज के ज़माने के हिसाब से, महंगाई के हिसाब से कम से कम हर वर्कर का पेमेंट 40,000 रुपये होना चाहिए, उससे नीचे पेमेंट नहीं होना चाहिए।